Hi guys, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો? હવે તો એ ન્યૂઝ તો એવા છે કે મને જવું છે મારા ઘરે. પહેલાં તો નહોતું જવું, બહુ જ ગરમી છે ગુજરાતમાં, તો નહોતું જવું, પણ પછી થયું કે પછી વેકેશન પછી નહીં જવાય. તો મારા ઘરે અને મારા સસરે બંને ગુજરાતમાં જ છે, તો ત્યાં આગળ જવાનું છે. તો ટિકિટ નથી મળતી, તો કિન્ટુ કાલે રાત્રે આખી રાત સ્ટેશન પર જાગ્યા, પછી ફોર્મ મળ્યું છે સવારે લઈને ઘરે આવ્યા અને હવે ફોર્મ બોર્મ ભરી અને ચા પી, નાહી ધોઈ, પાઠ કરીને એ ગયા છે. હવે આવે તો ખબર પડે કે ટિકિટ મળે છે કે નહીં. તો એ કારણ કે મને એસીમાં જવાનું છે, તો 3 ટાયર, 2 ટાયર જે ટિકિટ મળે એ સાચી. જો હવે કન્ફર્મ મળે છે કે નહીં મને એ પણ જોવાનું છે. આરએસીમાં મને નથી જવું, કારણ કે દાનુને લઈને જવાનું છે, એટલે કન્ફર્મ ટિકિટ જ જોઈએ. હવે કિન્ટુ આવીને શું કહે છે મને કે ટિકિટ મળી કે ના મળી, એના પરથી કાલે જવાની આપણે તૈયારી શરૂ કરીશું. થાય તો ઠીક, ના થાય તો કંઈ નહીં. તો કિન્ટુ આવે એટલે હું તમને મળું. સેટ ટિકિટ મળી? કન્ફર્મ? સો ગાઈઝ, મારી જવાની ટિકિટ તો થઈ ગઈ છે, તમારે કિન્ટુએ કીધું હશે. તો મને હજુ કશી જ તૈયારી નથી થઈ, નથી પેકિંગ થયું, નથી કંઈ પણ થયું. હા, કિન્ટુ પાસે બેગ ઉતારાવી અને મેં બધું સાફ વાફ કરીને તાપમાં મૂકી દીધી હતી, બધું સ્મેલ હોય ને તો નીકળી જાય. તો હવે પહેલાં દાનુ સૂતી છે, તો પહેલાં દાનુના કપડાં નીકાળી લો, પછી મારા જે લઈ જવાના છે એ કપડાં નીકાળું અને હું કપડાની બેગ ભરી લઉં. મળું તમને 5-10 મિનિટમાં. ગાઈઝ, મારી કપડાની પેકિંગ તો થઈ ગઈ છે, કપડાં જ ખાલી, બીજું બધું બાકી છે હજી. પણ થોડું કામ છે એટલે ઝુડિયો નીકળી છું અને ડીમાર્ટ નીકળી છું. તો હું તમારે ઝુડિયો મળું અને ડીમાર્ટમાં પણ મળું.
Danvi.